નમસ્તે મિત્રો, Bhakti Ram 13 ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું હનુમાન દાદાના મંદિર વિશે. તો ચાલો મિત્રો, આજે આપણે જોઈએ આ મંદિર ક્યાં આવેલું છે અને આ મંદિરનો શું ઇતિહાસ છે. તો બનાસકાંઠા જિલ્લાના ગેરા ગામમાં હનુમાન દાદાનું મંદિર આવેલું છે, જ્યાં શ્રીફળનો પહાડ છે. આ શ્રીફળના પહાડ વિશે શું ઇતિહાસ રહેલો છે તે આપણે જોઈએ. જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને Subscribe કરવા વિનંતી. અંદાજે 700 વર્ષ પહેલાંની આ વાત છે. ગેરા ગામમાં ખીજડાના વૃક્ષ નીચે સ્વયંભૂ હનુમાન દાદાની શિલા પ્રગટ થઈ હતી. એક દંતકથા અનુસાર ગેરા ગામે કેટલાક ગોવારો ગાયો ચરાવતા હતા અને થાક લાગી ત્યારે ગાયો ચરતી હોય અને ગોવારો ખીજડાના ઝાડ નીચે આરામ કરતા હોય, એ તેમનો દરરોજનો નિયમ હતો. એક વખત એક ગોવારની ખીજડાના ઝાડ નીચે એક શિલા દેખાઈ, એટલે એને જાણ થતાં એને ધર્મપ્રેમી લોકોને જાણ કરી. ધર્મપ્રેમી લોકોએ શિલાને હનુમાન દાદાની મૂર્તિનો અવતાર ગણી પૂજા કરવા લાગ્યા. પરંતુ કેટલાક અધર્મીઓ મૂર્તિ સામાન્ય પથ્થર ગણી તેની ચકાસણી કરવા ત્યાં ખોદકામ કર્યું હતું, પરંતુ શિલાનો અંત જ આવ્યો ન હતો. કેટલાક લોકો વડે દોરડાથી બાંધીને શિલાને બહાર કાઢવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ આ શિલાનો અંત ન આવ્યો. તેવી જ રીતે શિલા સ્વરૂપે હનુમાનજી ત્યાં સ્થાયી થઈ ગયા અને પછી ગ્રામજનો આ શિલાને હનુમાન દાદાના નામથી પૂજવા લાગ્યા. વર્ષો પહેલાં એક સંત ગેરા ગામે આવ્યા હતા, જેમણે હનુમાન દાદાના મંદિરે પડેલ કેટલાક શ્રીફળ વધેરીને બાળકોને પ્રસાદ રૂપે વહેંચી હતી. શ્રીફળનો પ્રસાદ વહેંચી એ જ સાંજે એકાએક આ સંત બીમાર પડ્યા અને આ સંતે હનુમાન દાદાને પ્રાર્થના કરી કે હે હનુમાનજી, મેં આજે તમારા મંદિરથી કેટલાક શ્રીફળ વધેરી બાળકોને પ્રસાદ રૂપે વહેંચ્યા છે, જેના કારણે જો હું બીમાર થયો હોઉં તો મને સવાર થતાં સાજો કરી દેજો અને પછી હું સવારમાં આવી તમારા મંદિરે જેટલા શ્રીફળ વધેર્યા છે તેના ડબલ શ્રીફળ મૂકી જઈશ. ત્યારબાદ સંતને પેટમાં દુખતું બંધ થઈ ગયું. તેમને વિશ્વાસ બંધાઈ ગયો કે આ દાદાનો પ્રકોપ હતો, જેના કારણે દુખાવો આવ્યો હતો.
ત્યારબાદ બીજા દિવસે વહેલી સવારે તે ઘરેથી ચાલતા ગેળા હનુમાન દાદા મંદિરે આવ્યા અને જે શ્રીફળ વધેર્યા હતા તેના કરતાં ડબલ શ્રીફળ તેમણે હનુમાન દાદાને અર્પણ કર્યા. ક્રોધમાં કહ્યું કે તારા આશીર્વાદથી જો આ શ્રીફળનો પહાડ થતો હોય તો કરી નાખજે, એવું કહ્યું. ત્યારથી ધીરે ધીરે આ શ્રીફળનો પહાડ બન્યો. અહીં દૂર દૂરથી લોકો દર્શન કરવા માટે આવે છે અને બાધા પણ રાખે છે. તેમની મનોકામના પૂર્ણ થાય છે. જો કે આ શ્રીફળના પહાડમાંથી નથી કોઈ શ્રીફળ લઈ જઈ શકતું કે નથી આ શ્રીફળમાંથી કોઈ દુર્ગંધ આવતી કે આ શ્રીફળ વર્ષોથી પડેલા છે, પણ કોઈ પણ શ્રીફળ બગડતા નથી. અને આ શ્રીફળના પહાડથી આ મંદિરનું નામ પણ શ્રીફળ મંદિર રાખવામાં આવ્યું છે. જય હનુમાન દાદા.